હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું મનીષ મેવાડા. તો મિત્રો, આપણે ધોરણ 11નું ચેપ્ટર નંબર 9 ભણી રહ્યા હતા, બાયોમોલિક્યુલ્સ એટલે કે જૈવિક અણુઓ, અને એની અંદર મિત્રો NCERT line to line ભણી રહ્યા છે આપણે, કારણ કે neet માટે NCERT line to line એક એક વર્ડની સમજણ હોવી અત્યંત આવશ્યક છે. લાસ્ટ ટાઈમ આપણે પ્રોટીન્સ વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. મિત્રો, વિડીયો ના જોયો તો પ્રીવિયસ વિડીયો ચોક્કસથી જોઈ લેજો. અને આજે મિત્રો આપણે polysaccharide વિશે ડિટેલમાં અભ્યાસ કરવાના છીએ. એકદમ ડિટેલમાં એક એક શબ્દ વિશે જાણકારી મેળવીશું. મિત્રો, આ પેરેગ્રાફમાં કેટલાક અત્યંત મહત્વના વર્ડ છે જે કદાચ તમને સમજણ નહીં પડે, પણ અહીંયા જો તમે સમજશો તો ચોક્કસથી તમને એક એક વર્ડ સમજણ પડશે અને કોન્સેપ્ટ બી બધા જ ક્લિયર થઈ જશે. એ બી આકૃતિઓ સાથે મિત્રો તમારે જોવાની જરૂર છે. તો મિત્રો, સંપૂર્ણ વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. જો નવા હો તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે. તો મિત્રો, એસિડ અદ્રાવ્ય જૂથમાં બૃહદ અણુઓની જેમ પોલિસેકેરાઇડ્સ પણ અન્ય જૂથ સ્વરૂપે જોવા મળે છે. એટલે કે મિત્રો, તમને ખબર છે, આપણે પહેલો એક્સપેરિમેન્ટ કર્યા હતા જેની અંદર આપણે ફિલ્ટર કર્યું હતું, રાઈટ, જે દ્રાવણ હતું એને, અને ઉપર તમને ખબર છે કે ઉપર જે વધ્યું હતું, રાઈટ, એ બૃહદ અણુઓ વધ્યા હતા ઉપર, જેમાં મિત્રો polysaccharide પણ જોવા મળતા હતા. polysaccharide, રાઈટ, તો એક પ્રકારનો બૃહદ અણુ છે. નીચે તમને ખબર છે કે સૂક્ષ્મ અણુઓ જોવા મળતા હતા નીચે, જે ગળાઈને આવ્યા હતા એ, રાઈટ, જે દ્રાવ્ય થઈ ગયા હતા એ એકચ્યુઅલી, રાઈટ, દ્રાવણની અંદર. પણ ઉપર મિત્રો polysaccharide એ બૃહદ અણુ છે, યાદ રાખજો. તો બૃહદ અણુની જેમ polysaccharide પણ અન્ય જૂથ સ્વરૂપે જોવા મળે છે, એટલે કે એઝ અ polysaccharide સ્વરૂપે જોવા મળે છે. આ polysaccharide શર્કરાની લાંબી શૃંખલા હોય છે, એટલે કે ઘણા બધા મોનો શર્કરાઓ ઘણી બધી જોડાય અને લાંબી શૃંખલા બનાવે છે. જેમ કે મેં તમને અહીંયા આકૃતિમાં દેખાડેલું છે, તમે જોઈ શકો છો કે એક મોનો મોનો આવા ઘણા બધા અણુઓ જોડાય અને એક લાંબી શૃંખલા બને, જેને polysaccharide કહેવાય, રાઈટ. તો સેકેરાઇડથી બનતી લાંબી શૃંખલા છે જેને polysaccharide કહેવાય. તેઓ પાયાના ઘટક તરીકે આવેલા વિવિધ મોનોસેકેરાઇડ ધરાવતી રેસામય રચના, જેમ કે એક ઉદાહરણ આપ્યું છે, કપાસના રેસા છે, રાઈટ. તો અહીંયા મોનોસેકેરાઇડ છે મિત્રો, અહીંયા એક મોનોસેકેરાઇડ છે, અહીંયા એક મોનોસેકેરાઇડ છે, અને ઘણા બધા મોનોસેકેરાઇડ જોડાય એટલે મિત્રો polysaccharide બને. તમને ખબર છે, બે જોડાય મોનોસેકેરાઇડ તો એને ડાયસેકેરાઇડ કહેવાય, રાઈટ, અને બે કરતાં વધારે જોડાય તો એને મોનોસેકેરાઇડ કહેવાય, રાઈટ. તો અહીંયા મોનોસેકેરાઇડ ધરાવતી રેસામય રચનાનું એક ઉદાહરણ આપ્યું છે, કપાસના રેસા. ઉદાહરણ તરીકે સેલ્યુલોઝ એક બહુલક polysaccharide છે જે એક જ પ્રકારના મોનોસેકેરાઇડ જેવા કે ગ્લુકોઝમાંથી બને છે. મિત્રો, neet માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે કે યાદ રાખજો કે સેલ્યુલોઝ એક polysaccharide છે, ગ્લુકોઝના બનેલા એક જ પ્રકારના મોનોસેકેરાઇડથી બને છે. ઉપર તમને જે રચના બતાડી છે, રાઉન્ડ કરું છું મિત્રો, જુઓ હું રાઈટ કરું છું. આ જે રચના છે એ મિત્રો યાદ રાખજો સેલ્યુલોઝની બનેલી રચના છે, જેમાં એક જ પ્રકારના જે અણુઓ છે, એક જ પ્રકારના અણુઓ છે એ આવેલા છે.
એ કેવા અણુ મિત્રો? તો ગ્લુકોઝના. યાદ રાખજો કે સેલ્યુલોઝ એ ગ્લુકોઝના એક જ પ્રકારના અણુઓથી બનેલી રચના છે, સમાન મોનોસેકેરાઇડ છે. તો મિત્રો યાદ રાખજો, ગ્લુકોઝમાંથી બનેલી રચના સેલ્યુલોઝ. તો neet માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, અહીંયા આપણે લખી કાઢીએ, જે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. સેલ્યુલોઝ એક સમપોલિમર છે. સમપોલિમર એટલે કે મિત્રો અહીંયા બધા જ ગ્લુકોઝ આવેલા છે, એટલા માટે એને સમપોલિમર કહેવાય. જો અલગ અલગ મોનોસેકેરાઇડ ગોઠવાયા હોય, જેમ કે આ પહેલામાં ગ્લુકોઝ ગોઠવાયો, બીજામાં કોઈ બીજું ગોઠવાયો, ત્રીજામાં કોઈ ત્રીજું ગોઠવાયો સેકેરાઇડ, તો એને આપણે વિષમ પોલિમર કહી શકીએ અથવા polysaccharide કહી શકીએ. પણ અહીંયા મિત્રો યાદ રાખજો કે સમપોલિમર છે. સમપોલિમર એટલે કે બધા જ એક જ પ્રકારના મોનોસેકેરાઇડ ગોઠવાયેલા છે, બધા જ મતલબ ગ્લુકોઝ ગોઠવાયેલા છે, એટલા માટે એને મિત્રો સમપોલિમર કીધું. એક રૂપાંતરિત સ્વરૂપ સ્ટાર્ચ મંડકણ સેલ્યુલોઝથી જુદો હોય છે, પરંતુ એ વનસ્પતિ પેશીમાં ઉર્જાના ભંડાર સ્વરૂપે સંગ્રહિત હોય છે. તો પ્રાણીઓમાં તો મિત્રો એક બીજા પોલિસેકેરાઇડની વાત કરી છે સ્ટાર્ચની. જો આ આકૃતિ મિત્રો નીચે દેખાડે છે, હું બીજી પેનથી દેખાડું, ઓરેન્જ કલરથી રાઉન્ડ કરું છું, જુઓ તો મિત્રો આ સ્ટાર્ચના બે પ્રકાર છે. એક છે મિત્રો શાખીય, જે તમે અહીંયા જોઈ શકો છો શાખીય છે, એ છે મિત્રો એમાઇલોપેક્ટિન, અને એમાઇલોઝ એ સીધી રચના છે મિત્રો, સીધી રેખીય રચના છે એમાઇલોઝ. તો આ બે બે સ્ટાર્ચના ઉદાહરણો મેં લખ્યા છે અહીંયા. તો યાદ રાખજો મિત્રો કે ફરીથી કહું છું કે રૂપાંતરિત સ્વરૂપ સ્ટાર્ચ જે સેલ્યુલોઝથી થોડો જુદો હોય છે, પરંતુ વનસ્પતિ પેશીઓ ઉર્જાના ભંડાર સ્વરૂપે સંગ્રહિત હોય છે. તમને ખબર છે કે વનસ્પતિમાં ખોરાક સંગ્રહિત એ સ્ટાર્ચ સ્વરૂપે થાય છે. પ્રાણીઓમાં એક અન્ય રૂપાંતરિત સ્વરૂપ છે જેને ગ્લાયકોજન કહેવાય છે. યાદ રાખજો, પ્રાણીઓની અંદર ખોરાક સંગ્રહ મિત્રો ગ્લાયકોજન સ્વરૂપે થાય છે. ગ્લાયકોજન પણ એક polysaccharide છે, યાદ રાખજો. બીજું મિત્રો ઇન્યુલિન, ઇન્યુલિન પણ એક મિત્રો polysaccharide જે ફ્રુક્ટોઝનો પોલિમર છે. અહીંયા તમને એક રચના બતાડેલી છે મિત્રો, આ ઇન્યુલિનની છે, હું રાઉન્ડ કરું છું. આ ઇન્યુલિન રચના છે જે ફ્રુક્ટોઝનો પોલિમર છે, મતલબ કે મોનોસેકેરાઇડ તરીકે ફ્રુક્ટોઝ આવેલું હોય છે, રાઈટ. તો ફ્રુક્ટોઝના ઘણા બધા અણુઓ જોડાય એટલે મિત્રો શું બને છે? ઇન્યુલિન. યાદ રાખવાનું છે મિત્રો. એક polysaccharide શૃંખલા જેમ કે ગ્લાયકોજનના જમણા છેડાને રિડ્યુસિંગ, રાઈટ, નીચે તમે જોઈ શકો છો કે આ ગ્લાયકોજનની રચના આપેલી છે મિત્રો. તો જમણા છેડાને રિડ્યુસિંગ, હવે રિડ્યુસિંગ એટલે શું મિત્રો? તો રિડ્યુસિંગની અંદર શું હોય કે CHO group આવેલું હોય. યાદ રાખજો મિત્રો, CHO group આવેલું હોય જે ફ્રી આલ્ડીહાઇડ ગ્રુપ કહેવામાં આવે છે, જે બીજા પદાર્થોને ઇલેક્ટ્રોન આપી શકે છે, એટલા માટે રિડ્યુસિંગ કહેવાય. જો CHO group free ના આવેલું હોય તો એને નોન રિડ્યુસિંગ જે કહેવાય, જે બીજાને ઇલેક્ટ્રોન ના આપી શકે મિત્રો. તો ડાબા છેડાને નોન રિડ્યુસિંગ કહેવાય અને જમણા છેડાને મિત્રો રિડ્યુસિંગ કહેવાય, રાઈટ. તો જો ફ્રી આલ્ડીહાઇડ ગ્રુપ આવેલું હોય, સપોઝ કે આ માની લો કે જમણો છેડો આવે, ડાબો છેડો, તો ભાઈ ડાબા છેડાને શું કહેવાશે? એક્ઝેક્ટ તમારે યાદ રાખો, જમણા છેડાને રિડ્યુસિંગ કહેવાશે અને ડાબા છેડાને નોન રિડ્યુસિંગ કહેવાશે. તમે હવે જ્યારે પણ અહીંયા ફ્રી આલ્ડીહાઇડ ગ્રુપ જુઓ, CHO group જુઓ, તો સમજી લેવું કે એ રિડ્યુસિંગ ગ્રુપ છે, ફ્રી આલ્ડીહાઇડ ગ્રુપ છે, જે બીજા પદાર્થોને ઇલેક્ટ્રોન આપી શકે છે. અહીંયા મેં તમને એકદમ ક્લિયર વ્યાખ્યા કીધી છે, યાદ રાખવાની છે. જે શાખાયુક્ત હોય છે અને કાર્ટૂન જેવી રચના દેખાય છે. તમે અહીંયા નીચે જોઈ શકો છો કે આમ શાખા જો સીધી રચના છે પણ આમ શાખા ઉત્પન્ન થાય છે, એટલે મિત્રો શાખાયુક્ત હોય છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે એવી રચના કાર્ટૂન જેવી રચના બનાવેલી છે. ક્લિયર?
તો આકૃતિમાં તમે જોઈ શકો છો, સ્ટાર્ચ કુંતલાકાર દ્વિતીયક સંરચના બનાવે છે, એટલે કે સેકન્ડરી સ્ટ્રક્ચર બનાવે છે. વાસ્તવમાં સ્ટાર્ચ આયોડિન I2 અણુને કુંતલી ભાગથી જોડાયેલા રાખી શકે છે, રાઈટ? તો યાદ રાખજો મિત્રો કે વાસ્તવમાં સ્ટાર્ચ છે, રાઈટ, કોઈ સ્ટાર્ચ રચના છે. તો સ્ટાર્ચની વાત કરીએ તો સ્ટાર્ચની અંદર શું હોય કે જે સ્ટાર્ચ છે, સ્ટાર્ચના અંદર બે પ્રકારના રચના આવે છે, તમને ખબર છે, એમાઇલોપેક્ટિન અને એમાઇલેઝ. તો એમાઇલોપેક્ટિન શાખી હોય છે મિત્રો. અહીંયા તમે રાઉન્ડ કરું છું, જોજો, શાખી રચના હોય છે કે જેના સાથે આયોડિન કનેક્ટ થઈ શકે છે, આયોડિન રિએક્ટ કરી શકે છે અને સ્ટાર્ચ આયોડિન સાથે જોડાવથી ભૂરો રંગ આપે છે. એટલે કે મિત્રો, એક પર્ણનો તમે પ્રયોગ કરો, રાઈટ? હું તમને એક ઉદાહરણ તરીકે કહું કે પર્ણની અંદર મિત્રો સ્ટાર્ચ હોય છે, તો પર્ણનો તમે છેદ લો અને એની અંદર મિત્રો આયોડિન નાખો તો ઓબ્વિયસલી સ્ટાર્ચ હશે તો એ ત્યાં મતલબ તમે જોઈ શકશો ભૂરા રંગ આપશે, રાઈટ? તો ભૂરો રંગ આપે છે. તો ફરીથી કહું છું કે સ્ટાર્ચ પ્લસ આયોડિન જોડાય આયોડિન, તો એ મિત્રો ભૂરો રંગ આપે, ક્લિયર? તો સેલ્યુલોઝમાં ઉપરોક્ત જટિલ કુંતલો જોવા મળતા નથી, કારણ કે સેલ્યુલોઝ એક રેખીય રચના છે. ઉપર તમે જોઈ, રાઈટ, ઉપર ગ્રીન કલરની મેં બતાડે છે, આ રહી મિત્રો રેખીય રચના છે. પણ સ્ટાર્ચ અને ગ્લાયકોજન એ શાખીય હોઈ શકે છે મિત્રો, યાદ રાખજો. તો શાખીય રચના જો તો સેલ્યુલોઝમાં આવા કુંતલો જોવા મળતા નથી, જેના કારણે તે આયોડિન સાથે જોડાઈ શકતો નથી. તો યાદ રાખજો, સ્ટાર્ચ આયોડિન સાથે જોડાઈને ભૂરો રંગ આપે છે મિત્રો. નેક્સ્ટ જોઈએ તો તમારે રચના કાર્ટૂન જેવી ગ્લાયકોજનને યાદ રાખવાની છે. નેક્સ્ટ, વનસ્પતિની કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી હોય છે. તો હમણાં સેલ્યુલોઝનું સ્ટ્રક્ચર આપણે જોયું. વનસ્પતિની લુગદીથી બનેલ કાગળ તેમના રૂના તેમજ રૂના રેશા સેલ્યુલોઝ છે. કુદરતમાં ઘણા બધા જટિલ polysaccharide જોવા મળે છે. તે એમિનો શર્કરા તેમજ રાસાયણિક સ્વરૂપથી પરિવર્તિત શર્કરા જેવી કે ગ્લુકોઝેમાઇન, એનએસિટાઇલ ગ્લુકોઝેમાઇન વગેરે, મતલબ ઘણી બધી આવી રૂપાંતરિત શર્કરાઓ પણ જોવા મળે છે, જેનાથી ઘણા બધા polysaccharide બનતા હોય છે. જેમ કે અહીંયા આપ્યું છે, સંધિપાદીઓના બાહ્ય કંકાલ જટિલ પોલિસેકેરાઇડના બન્યા છે, જેને કાઇટિન કહેવામાં આવે છે. આ જટિલ polysaccharide મુખ્યત્વે સમપોલિમર હોય છે. તો અહીંયા યાદ રાખવાનું છે કાઇટિન, ઓબ્વિયસલી કાઇટિન એક સમપોલિમર છે. તો અહીંયા મેં ઉદાહરણ લખ્યું છે કાઇટિન. કાઇટિન શાનું બનેલું હોય છે? તો મિત્રો, એના અંદર જે મોનોમર હોય છે એ એન એસિટાઇલ ગ્લુકોઝેમાઇન કહેવાય, એટલે કે NAG કહેવાશે મિત્રો, નેગ, NAC, NAG. તો યાદ રાખજો, કાઇટિન એ એન એસિટાઇલ ગ્લુકોઝેમાઇનમાંથી બનેલું હોય છે. અને મિત્રો, બીજું એક એવું polysaccharide છે પેપ્ટિડોગ્લાયકેનની દિવાલ. તમને ખબર છે બેક્ટેરિયા ઉપર પેપ્ટિડોગ્લાયકેન આવેલી હોય છે, રાઈટ? તો એ NAG એટલે કે એન એસિટાઇલ ગ્લુકોઝેમાઇન પ્લસ NAM એટલે કે એન એસિટાઇલ મ્યુરામિક એસિડ, એટલે કે એકચ્યુઅલી રચના પેપ્ટિડોગ્લાયકનની આવી હોય છે. NAG પછી તરત જ NAM, પછી તરત જ NAG, પછી તરત જ NAM. આવી રીતે મિત્રો વિષમ પોલિમર જોડાયેલા હોય છે, NAG અને NAM, N acetyl muramic acid અને એન એસિટાઇલ ગ્લુકોઝેમાઇન. તો આ એક પરિવર્તિત રાસાયણિક રચનાઓ છે શર્કરાઓની, રાઈટ, જે જટિલ રચનાઓ બનાવે છે. જેમ કે કાઇટિન, ફરીથી કહું છું, સમપોલિમર છે, પણ પેપ્ટિડો ગ્લાયકેન છે વિષમ પોલિમર છે, NAG અને NAM ની મોનોસેકેરાઇડના બનેલી રચનાઓ છે. તો I hope તમને એક એક શબ્દ, એક એક લાઇન મેં તમને ક્લિયર સમજાવી દીધી છે. અને ક્યાંય પણ તમને કોન્સેપ્ટમાં હજી સમજણ નથી પડી, ક્યાંય પણ તમને એવું લાગે છે કે જે સર પ્રશ્ન છે, તો મને કોમેન્ટ્સમાં જણાવજો. મેં તમને એક એક વસ્તુ ક્લિયર સમજાવી દીધી છે અને I hope હવે બધા જ ક્લિયર થઈ ગયા છે કોન્સેપ્ટ. તો મિત્રો, કોમેન્ટ જરૂર કરજો, લાઇક કરજો વિડીયોને અને તમારા બધા મિત્રોને શેર કરજો. Thank you so much.